टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પાલનપુરમાં ભારે વરસાદના કારણે પાણી ભરાયા છે. બ્રિજેશ્વર કોલોની વિસ્તારનો મુખ્ય માર્ગ બંધ કરવામાં આવ્યો છે. શહેરમાં આવતા મુખ્ય માર્ગમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. તસવીરો જે સામે આવી છે, ઘૂંટણસમા પાણી ભરાવાના કારણે અનેક વાહન ચાલકો અટવાયા. વર્ષોથી મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાવાની આ સમસ્યા યથાવત છે. લડબી નદીના પટમાં બિલ્ડરના દબાણના કારણે આ પ્રવાહ રોકાયો હોવાની વિગતો પણ સામે આવી છે. પાલનપુરની આજે તસવીરો સામે આવી છે. વહેલી સવારે નોકરિયાત વર્ગને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. એક બાઇક ચાલક ગટરમાં ફસાયો. રાહતની વાત એ હતી કે ગટરમાં પડતા આ બાઇક ચાલક રહી ગયો અને આસપાસથી પસાર થઈ ગયેલા લોકોએ તેને બચાવી લીધું. આ પાણી એટલા ભરાયેલા છે કે હજી જો વધુ વરસાદ વરસી જાય છે તો લોકોના દુકાનોની અંદર આ પાણી ઘૂસતા સહેજ પણ વાર નહીં લાગે. પાલનપુર વાસીઓને હાલ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ આજના દિવસે શાળાઓમાં પણ રજા જાહેર કરવામાં આવી છે. ભારે વરસાદના કારણે વિદ્યાર્થીઓને કોઈ તકલીફ ન પડે, કોઈ મુશ્કેલી ન સર્જાય તેને ધ્યાનમાં રાખીને શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે.
હવામાન વિભાગની આગાહીને લઈને Banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં માત્ર ચાર કલાકમાં આઠ ઇંચ જેટલો જે વરસાદ છે તે ખાબક્યો છે અને પાલનપુરના અનેક વિસ્તારો છે તે અત્યારે તો પાણીમાં ગરકાવ થયા છે. એટલે કહી શકાય કે આ બ્રિજેશ્વર કોલોની છે, પાલનપુર સિટીથી અંબાજીને જોડતો જે આ માર્ગ છે, કેટલીક તો અહીંયા રેસિડેન્સી સોસાયટીઓ આવેલી છે, કેટલાક લોકોને અત્યારે મુશ્કેલી પડી રહી છે. એટલે કહી શકાય કે આ જે મેન માર્ગ છે, આ માર્ગ અત્યારે તો પાણીમાં ગરકાવ થયો છે. પાલનપુરના કેટલાક વિસ્તારો અત્યારે પાણીમાં ગરકાવ થયા છે. એટલે કહી શકાય કે નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી ઉપર અત્યારે તો સવાલો ઉઠી રહ્યા છે. કહી શકાય કે આપણી સાથે અત્યારે જે અહીંના જે કોર્પોરેટર છે, કોંગ્રેસના જે કોર્પોરેટર છે, એમની સાથે સીધી વાત કરીશું. બેન, અત્યારે જે નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હતી, છતાં પણ અત્યારે પાણી પાલનપુર છે તે પાણીમાં ડૂબાઈ ગયું છે, શું કહેશો?
પ્રી મોન્સૂનની કામગીરી જે સારી થવી જોઈએ એ થઈ જ નથી. ઉપર નગરપાલિકાનું કોઈ સુપરવિઝન આમાં છે જ નહીં. ખાલી માત્ર બિલો બનાવવા માટે થઈને જ કામ થાય છે. ચેમ્બરોની સફાઈ થયા પછી બી જ્યાંથી આ વરસાદી પાણીનો નિકાલ હોય એ નાળાઓ ને નાળા પછી બી જે લડબીમાં જે પાણી થાય છે એ છેક સુધીની સફાઈ નગરપાલિકા દ્વારા થઈ જ નથી. એટલા માટે થઈ અને અત્યારે ક્યાંક ને ક્યાંક આનો ભોગ નગર લોકો બની રહ્યા છે. ત્યારે નગરપાલિકાના સત્તાધીશોને બી પણ આપના માધ્યમથી કહેવા માંગુ છું કે જો આપે માત્ર બિલો જ બનાવવાના હોય તો ખુરશી ખાલી કરીને ઘેર બેસી જવું જોઈએ.
બેન, હજુ તો પાલનપુરમાં માત્ર સાત ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, ત્રણ દિવસની આગાહી છે, હજી પણ વધુ વરસાદ ત્રાટકવાની જે આગાહી આપી છે, તો પાલનપુર આટલા વરસાદમાં ડૂબાઈ ગયું છે, તો પછી શું હાલત થશે?
એ જ છે, છ થી સાત ઇંચ વરસાદની અંદર અત્યારે આ લોકોના ઘરોમાં પાણી ગયા છે. ત્રણ દિવસની હજી આગાહી છે, એટલે નગરપાલિકાએ હજી પણ જે નદી નાળાની અંદર આ પાણીનો નિકાલ થવો જોઈએ. અહીંયા આગળ તો આ ચેમ્બરો તો બરાબર, એ તો ટેમ્પરરી એ સફાઈ થશે, પણ નદી નાળાની અંદર જે આ પાણીનો નિકાલ થવો જોઈએ એ ઉપર તાત્કાલિક ધ્યાન દોરી સર્વે કરી અને જે બાંધકામો હોય તાત્કાલિક તોડી દેવા જોઈએ, જેથી કરીને પાલનપુર શહેરના નીચાણવાળા વિસ્તારના જે લોકો આનો ભોગ બની રહ્યા છે એ બચી શકે.
ચોક્કસપણે જે રીતે આ હતા કોંગ્રેસના કોર્પોરેટર જે આશાબેન રાવળ આ વિસ્તારના છે, એટલે જ અત્યારે તો જે પાલનપુરના અનેક વિસ્તારો છે, માત્ર સાત ઇંચ જેટલા વરસાદમાં અડધું પાલનપુર છે તે ડૂબાઈ જેવા જે દ્રશ્યો છે તે સામે આવ્યા છે. એટલે કે હજુ તો Banaskantha માં ત્રણ દિવસની આગાહી છે. નગરપાલિકા દ્વારા સત્વરે જો તાત્કાલિક આ પાણીનો નિકાલ કરવામાં આવે તો જે માર્ગો છે તે શરૂ થાય ને લડબી નદીના અનેક જે રેસિડેન્સીઓ બન્યા છે ત્યાં આગળ પણ અત્યારે તો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની ભ્રષ્ટાચારી જે અત્યારે તો સામે આવી હોય તેવું લાગી રહ્યું છે. Ratansinh Thakor, news capital, Banaskantha.
પાલનપુરમાં ધોધમાર વરસાદ પડતા અનેક જગ્યાઓ પર વરસાદી પાણી ભરાયા. પાલનપુર અમદાવાદ હાઈવે પર ટ્રાફિક જામ થયો. ગઠામણ પાટિયા પાસે પાણી ભરાઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા. છેલ્લા બે કલાકથી ટ્રાફિક જામ થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. આ તસવીરો જુઓ. પાલનપુરમાં ધોધમાર વરસાદના કારણે નેશનલ હાઈવેની સ્થિતિ આવી છે, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલી વેઠવવી પડી. મોટા વાહનો પણ ટ્રાફિક જામમાં ફસાતા અન્ય નાના વાહન ચાલકો અપડાઉન કરતા લોકોને વધુ હાલાકી ભોગવવી પડી હતી. પાલનપુર અમદાવાદ હાઈવેની આ તસવીરો સામે આવી છે.
Banaskantha જિલ્લામાં મોડી રાત્રે જે પાલનપુર છે ને પાલનપુરમાં ચાર કલાકમાં આઠ ઇંચ જેટલો જે વરસાદ છે તે ખાબક્યો હતો. એટલે કહી શકાય કે પાલનપુરના ગઠામણ પાટિયા છે તે મેન હાઈવે છે ને અમદાવાદથી પાલનપુરને જોડતો હાઈવે અત્યારે તો પાણીમાં ગરકાવ થયો છે ને હાઈવેને એક સાઈડનો જે માર્ગ છે તે બંધ કરવાની ફરજ પડશે. એટલે કહી શકાય કે પાલનપુર વિસ્તારનો જે મેન હાઈવે છે ને અત્યારે તો ટ્રાફિક જામના જે દ્રશ્યો છે તે સામે આવ્યા છે. એટલે કહી શકાય કે પાલનપુરમાં જે રાત્રિ દરમિયાન જે વરસાદ ખાબક્યો છે ને વરસાદ ખાબકવાના લીધે અનેક વાહન ચાલકો છે તે અત્યારે તો મુશ્કેલીમાં મુકાયા છે. એટલે કહી શકાય કે જે વિસ્તાર છે ગઠામણ પાટિયા, એ વિસ્તારનો જે માર્ગ બંધ કરાતા અત્યારે વાહન ચાલકો સહિત જે રાહદારીઓ છે તે મુશ્કેલીમાં મુકાયા છે. Ratansinh Thakor, news capital, Banaskantha.
ધાનેરાની રેલ નદીમાં નવા નીર આવ્યા છે. ગ્રામીણ વિસ્તાર સુધી આ નદીના નીર પહોંચ્યા છે. આ વર્ષે બીજી વાર નદીમાં પાણી આવ્યું. ઉપરવાસમાં વરસાદ થતા રેલ નદીમાં નવા નીરની આવક થઈ. રેલ નદીમાં પાણી આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
રેલ નદીની આ તસવીરો સામે આવી છે. પાણીનો પ્રવાહ વધતા અત્યારે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે, કારણ કે સિંચાઈ માટે હવે ખેડૂતોને પૂરતું પાણી મળી રહેશે અને આવનારી સિઝન સુધી આ પાણીનો જથ્થો જો એમનો એમ રહે છે તો પાક નુકસાનીની ભીતિ ખેડૂતોને નહીં થાય. અહીંયા જ્યાં પાણીનો પ્રવાહ વધ્યો છે, ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાણીનો પ્રવાહ વધ્યો છે. રેલ નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. સાથે જ નદીની પટના વિસ્તારમાં રહેતા લોકોને પણ સુરક્ષિત રહેવાની સૂચના આપવામાં આવી છે. નીચાવાળા વિસ્તારોને દૂર ખસી જવાની પણ સૂચના આપવામાં આવી છે, કારણ કે પ્રવાહ વધુ હોવાના કારણે પાણી જો ફરી વળ્યા ગામોમાં તો જાનહાનિ પણ થઈ શકે છે, જેના કારણે પહેલેથી જ તંત્ર સતર્ક છે અને લોકોને સાવચેતીના પગલાં લેવાની સૂચના આપી છે. તો આ તરફ પાલનપુરમાં ભારે વરસાદના કારણે સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી છે. અનેક શાળાઓ આગળ પાણી ભરાઈ જતા રજા જાહેર કરવામાં આવી. વહેલી સવારે શાળાએ આવનાર વિદ્યાર્થીઓ અટવાયા હતા. હજી પણ ભારે વરસાદની આગાહીના પગલે મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે, જેને ધ્યાનમાં રાખીને શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી. વરસાદી માહોલને લઈને પાલનપુર, દાંતીવાડા, વડગામ, ધાનેરા, ડીસા તાલુકાની શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર દ્વારા રજાની જાહેરાત કરવામાં આવી છે. તસવીરો જે સામે આવી છે, દુકાનોની અંદર પાણી ઘૂસી જાય તેવી આ તસવીરો છે. હજી જો વધુ વરસાદ વરસે છે, હજી આવનારા ત્રણ કલાક આ વિસ્તાર માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ત્રણ કલાકમાં ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે, જેના કારણે પહેલેથી જ અગમચેતીના ભાગરૂપે રાહતના પગલાં લેવામાં આવી રહ્યા છે. દુકાનો કેટલા વેપારીઓ હજી સુધી ખોલી પણ નથી, તો બાળકોને શાળામાં સવાર પાળી, બપોર પાળીમાં રજા પહેલેથી જ આપી દેવામાં આવી છે. હજી પણ આ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. Banaskantha ના પાલનપુરમાં જે ધોધમાર વરસાદ વરસ્યો તેની અનેક તસવીરો સામે આવી રહી છે. ખાસ કરીને જગાણા માર્ગ ઉપર ગોબરી તળાવ ઓવરફ્લો થયું છે તેની આ તસવીર. ગોબરી તળાવના પાણી રહેણાંક વિસ્તારમાં ઘૂસી ચૂક્યા છે, ખેતરોમાં પાણી ઘૂસી ચૂક્યા છે. આ તસવીરો ખેતરોની છે, પણ પહેલી નજરે જોતા તમને કોઈ તળાવ હોય તેવું લાગશે. ખેતરો અત્યારે તળાવ બની ચૂક્યા છે, રસ્તા પર નદી વહેતી થઈ હોય તેવા દ્રશ્યો છે. પાલનપુરમાં મેઘરાજા હાલ મન મૂકીને વરસી રહ્યા છે, જેના કારણે આખું પાલનપુર પાણી પાણી થયું હોય તેવી આ તસવીરો છે. ગોબરી તળાવ જે ઓવરફ્લો થયું છે, આ દ્રશ્યો જુઓ. આ તળાવ ઓવરફ્લો થતા ખેતરોની અંદર પણ પાણી ફરી વળ્યા છે. ખેતરો હાલ સંપૂર્ણપણે જળમગ્ન થઈ ગયા છે. જો આ પાણી તાત્કાલિક ધોરણે ઓસર્યા નહીં તો પાક નુકસાનીની ભીતિ પણ ખેડૂતોને સેવાઈ રહી છે. આ મુખ્ય માર્ગ છે, પણ આ મુખ્ય માર્ગ તમને તળાવ સમૂહ માર્ગ લાગશે. અહીંયાથી મોટી સંખ્યામાં વાહનો પણ પસાર થતા હોય છે, પણ પાણી ભરાવાના કારણે અહીંના વાહન ચાલકો પણ અટવાયા છે.
Banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુર સહિત વડગામ, દાંતામાં જે વરસાદ ખાબક્યો છે અને વરસાદને લઈને અત્યારે પાલનપુર વિસ્તારનું જે જગાણા માર્ગ પર આવેલું ગોબરી તળાવ છે તે અત્યારે તો ઓવરફ્લો થયું છે. આપણે જે રીતે હું દ્રશ્ય બતાવીશ કે પાલનપુરથી ને જગાણા માર્ગ પર આવેલું આ વર્ષો જૂનું જે ગોબરી તળાવ છે અને ગોબરી તળાવ અત્યારે તો ઓવરફ્લો થતા જે તળાવનું પાણી છે અનેક ખેતરોમાં ફરી વળ્યું છે ને જે એના રહેણાંક વિસ્તાર છે વિસ્તારોમાં પર ફરી વળ્યું છે. એટલે કહી શકાય કે અનેક ખેતરોમાં શાકભાજી જેવી જે અનેક ખેતી કરેલી હતી, ખેતી ઉપર અત્યારે તો પાણી ફરી વળ્યું છે. એટલે આપ જે રીતે દ્રશ્ય જોઈ શકો છો કે આ તળાવ છે તે તળાવ અત્યારે તો શાંતિ જિલ્લા વરસાદમાં જે આ તળાવનું પાણી છે તે રોડ પરથી વિસ્તારમાં ફરી વળ્યું છે અને ખેતરોમાં ફરી વળતા અત્યારે તો જળબંબાકાર જેવી જે પરિસ્થિતિ છે. એટલે આપણી સાથે આ વિસ્તારના જે લોકો છે એમની સાથે જ વાત કરીશું. ગોબરી તળાવ છે ને અત્યારે ગોબરી તળાવ જે છે ઓવરફ્લો થયું છે, ખેતરોમાં પાણી ઘૂસી વળે છે, અનેક શાકભાજી વાવેલી હતી ને નુકસાન થયું છે. શું કહેશો?
નુકસાન તો ઘણું થયું છે. પારો માટીનો પારો બને તો પારો પણ તૂટી ગયો છે, તો અને ખેતરમાં પાણી ભરી ગયું છે અને મશીન મશીને મોં ડૂબાઈ ગયું છે અને શાકભાજી અને ધારો કે કાલિંગરા, દૂધી, ગવાર ગવાર, ભીંડા બધું વાવ્યું હતું, એ બધું પાણીમાં ડૂબાઈ ગયું અને વધુ વરસાદ આવે તો ઘરોમાં બી પાણી પાણી આવી શકે.
અત્યારે રહેણાંક વિસ્તાર છે, વિસ્તારોમાં પણ પાણી ઘૂસી વળ્યા છે, શું કહેશો?
ઘરોમાં પાણી આવી શકે છે હાલ.
તો કે જે રીતે અત્યારે જે વિસ્તારના લોકો છે અને વિસ્તારના લોકો પણ કહી રહ્યા છે કે ગોબરી તળાવનું જે પાણી છે તે ઓવરફ્લો થયું છે, એટલે કહી શકાય કે તળાવ છે તે અત્યારે તો ફાટ્યું છે અને જે તળાવનું પાણી ખેતરોમાં ઘૂસ્યા છે અને ખેતરોમાં ઘૂસતા અનેક જે ખેતરોમાં શાકભાજી સહિતની જે ચીજ વસ્તુઓ છે ને મોટા પ્રમાણમાં જે નુકસાન છે તે અત્યારે તો જોવા મળી રહ્યું છે. Ratansinh Thakor, news capital, Banaskantha.
પાલનપુરમાં ધોધમાર વરસાદ બાદ તારાજીની અનેક તસવીરો સામે આવી છે. કલેક્ટર, ધારાસભ્ય અને એસપીના ઘરનો માર્ગ પણ બંધ થયો છે. ભારે વરસાદ બાદ પાણી ભરાતા માર્ગ બંધ થયો છે. આદર્શ સ્કૂલ રોડ પર ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવવી પડી. શહેરની અનેક દુકાનો, ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ચૂક્યા છે. આદર્શ મેવાડા, કુંવરબા સહિતની સ્કૂલોમાં વરસાદી પાણી ભરાયા છે અને આ તસવીરો તેની સામે આવી છે. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી. શાળાઓમાં રજા જાહેર કરવામાં આવે તેવી નોબત આવી. આડેધડ દબાણો અને તંત્રના પાપે શહેર પાણીમાં ડૂબ્યું હોય તેવી આ તસવીરો સામે આવી રહી છે. પાલનપુરમાં આજે વરસાદી માહોલ જામ્યો છે. વાહન ચાલકો પણ મોટી સંખ્યામાં અટવાયા. આજે સવારે ઓફિસ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. કલેક્ટરની ઓફિસનો માર્ગ પણ આખો પાણીમાં ગરકાવ થયેલો જોવા મળ્યો. ધારાસભ્ય, એસપીના ઘરનો માર્ગ પણ બંધ જોવા મળ્યો.
વરસાદમાં સતત બે વાગ્યાનો વરસાદ ચાલુ રહેવાથી દુકાનોના લોકોના શટરમાં અડધા અડધા શટર સુધી પાણી ભરાઈ ગયેલ છે. લોકોને ભારે નુકસાન વેપારીઓને થયેલ છે. તારે બકા તમે દેખો તો એટલું પાણી અત્યારે આઠ વાગવા આવ્યા છતાં આટલું પાણી છે. તો તમામ ભારે નુકસાનો થયું, વેપારીઓને બિચારાને ભારે નુકસાન, દુકાનમાં પાણી ભરાઈ ગયા, ચોપડીઓ, દુકાનો, આટલો સારો એરિયા સ્કૂલોવાળો હોવા છતાં પણ જો અહીંયા આવું પાણી ભરાઈ જાય તો આને કાયમી ધોરણે કોઈ નિકાલ થાય એવી અમારા વેપારી ભાઈઓની અમારા વેપારી ભાઈઓની આપને ખાતરી કરીએ.
રાત્રે લગભગ બે વાગ્યાથી જ આ વરસાદ શરૂ થયો છે. અત્યાર સુધીમાં આઠ ઇંચ ઉપર વરસાદ નોંધાઈ ગયો છે. પાલનપુરની અંદર જે બધા નીચાણવાળા વિસ્તાર છે ત્યાં ખૂબ જ વધારે મોટા પ્રમાણમાં વોટર બ્લોગિંગ એટલે પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને પાલનપુર હાઈવે, અમારી રામપુરા ચોકડી, ગઠામણ પાટિયા, આ તમામ જગ્યાએ ટ્રાફિક પણ સવારના પોરની અંદર પાણીના કારણે, એટલે હાઈવે પર ટ્રાફિક જામ પણ ખૂબ મોટા પ્રમાણમાં થયું છે. ખૂબ ઝડપથી પાણીને કાઢવા માટેની સૂચનાઓ આજ સવારથી જ પાંચ વાગ્યાથી નગરપાલિકાની અંદર જઈ અને દરેકે દરેક અધિકારીઓ અને ડિઝાસ્ટરની આખી ટીમ અત્યારે સંપૂર્ણપણે દરેક અલગ અલગ વિસ્તારની અંદર ટીમ પ્રમાણે અત્યારે લાગેલી છે. જેમ કે અમારો કોલેજ કપમાળ વિસ્તાર, ભાઈચરપુરા, ડેરી રોડ, જે અત્યારે જે જગ્યાએ ઊભા છીએ આ જગ્યાએ પણ સવારે ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી હતું. અત્યારે પાણી ઓસરી અને એક કલાકની અંદર ઘણું ઓછું થયું છે. આજુબાજુની દુકાનોમાં પણ પાણી જતા રહે, ઘૂસી ગયા હતા, એ પરિસ્થિતિ ઊભી થઈ.
Banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં મોડી રાત્રિથી સવાર સુધીમાં આઠ ઇંચ જેટલો જે વરસાદ ખાબક્યો છે ને આપને જે રીતે હું દ્રશ્ય બતાવીશ કે પાલનપુરના જે ધારાસભ્ય છે, ધારાસભ્યના જે નિવાસસ્થાન છે, નિવાસસ્થાન એમની ઘરની બહાર જ અત્યારે તો ઘૂંટણસમા પાણી ભરાયા છે. એટલે કહી શકાય કે આઠ ઇંચ જેટલા વરસાદમાં જે પાલનપુરથી ડેરીને જોડતો આ જે મુખ્ય માર્ગ કહેવાય છે, એટલે કહી શકાય કે અહીંથી જે કલેક્ટરને એસપીના જે નિવાસસ્થાન આવેલા છે, અનેક જે અહીંના જે રહેણાંક વિસ્તારો છે અત્યારે તો પાણીમાં ગરકાવ થયા છે. આપને જે રીતે દ્રશ્ય બતાવીશ કે આ જે દુકાનો છે, દુકાનોમાં પાણી ફરી વળ્યા છે. એટલે અત્યારે તો અહીંના જે રહીશો છે ને મુશ્કેલીનો સામનો કરવો પડે એવી હાલત અહીંયા થઈ છે. ખુદ ધારાસભ્ય અહીંના છે ને ધારાસભ્યના જે વિસ્તારમાં અત્યારે તો ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે અને આ જે મેન માર્ગ છે તે માર્ગ અત્યારે તો બંધ થયું થવાની જે ફરજ પડી છે. એટલે કહી શકાય કે માત્ર આઠ ઇંચ વરસાદમાં જે ધારાસભ્ય, કલેક્ટર સહિત જે એસપી છે, એસપીના બંગલા સુધીના જે નિવાસસ્થાનો છે અહીંયા પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાતા તર્ક વિતરક અત્યારે જોવા મળી રહ્યું છે. અનેક લોકો છે તે અહીંયા મુશ્કેલીમાં મુકાયા છે. એટલે કહી શકાય કે અત્યારે જે પાલિકા છે, પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પર અત્યારે તો અનેક સવાલો ઉઠી રહ્યા છે. એટલે કે ખુદ ધારાસભ્યના નિવાસસ્થાનના જે ઘરની બહાર જ આટલા પાણી ભરાયા છે તો પાલનપુરના અનેક સ્થળો ઉપર પણ જે પાણી ભરાતા અત્યારે તો પાલનપુરના લોકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. Ratansinh Thakor, news capital, Banaskantha.
Banaskantha ના ઇકબાલગઢમાં વરસાદી પાણી ભરાયા છે. ઇકબાલગઢના માર્કેટયાર્ડમાં દોઢ ફૂટ જેટલા પાણી ભરાયા છે. માર્કેટયાર્ડમાં વરસાદી પાણી ભરાતા વેપારીઓને મોટા પાયે નુકસાન થયું. શેડમાં પડેલો માલ વરસાદમાં પલળતા ભારે નુકસાન થયું. એનએચએઆઈની બેદરકારીને લીધે માર્કેટયાર્ડમાં પાણી ભરાયા. માર્કેટયાર્ડના વેપારીઓના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે કે અહીંયા ક્યારે પણ વ્યવસ્થા કરવામાં આવતી નથી. વરસાદી પાણી આ જ રીતે ભરાય છે અને અમારો માલ પલળી જાય છે. ઇકબાલગઢમાં જે વરસાદી પાણી ભરાયા છે એની આ તસવીરો જુઓ. ઘૂંટણડૂબ પાણી ભરાયા છે. ગાડીઓ અડધી પાણીમાં ડૂબેલી જોવા મળી રહી છે. મોટા ભારે વાહનો પણ આ પાણીમાં ફસાયેલા જોવા મળી રહ્યા છે. તેવામાં આ માર્કેટ યાર્ડની તસવીરો પણ જો, વેપારીએ જે ખેડૂતો પાસેથી ખરીદેલો માલ અહીંયા રાખવામાં આવેલો હોય એ બધું જ માલ પલળી ગયો છે. એ માલ વરસાદી પાણીમાં કેટલોક તો તણાઈ ગયો છે. આ તસવીરો સામે આવી છે. શેડ હોવા છતાં પણ અહીંયા આ જ પ્રકારે ઢળાવવાળો વિસ્તાર હોવાથી પાણી ભરાય છે દર વખતે અને પાણી ઓસરતા પણ વાર લાગે છે તેવી પણ વાત અહીંના જે વેપારીઓ છે, સ્થાનિકો છે તે કરી રહ્યા છે. વધુ વિગતો મેળવીશું. ફોનલાઈન પર સંવાદદાતા રતનસિંહ અહીંયા જોડાયા છે. રતનસિંહ, જે પ્રકારે વરસાદી માહોલ એક તો અહીંયા જામ્યો છે, હજી આવનારા ચારથી પાંચ કલાક ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે વરસાદનું, અને એવામાં જે આ તસવીરો આવી છે, માર્કેટ યાર્ડમાં પાણી ભરાયા છે, મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે, લોકો પ્રશાસન ઉપર રોષ ઠાલવી રહ્યા છે.
એથી ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો Banaskantha જિલ્લામાં ગઈ રાત જે મેઘો છે તે મુસળધાર બન્યો છે. એટલે કહી શકાય કે વડગામ, દાંતા, પાલનપુર, દાંતીવાડા, ધાનેરા, ડીસા સહિતના જે વિસ્તારો છે ત્યાં આગળ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સરેરાશ અત્યાર સુધીમાં જે આઠ થી નવ ઇંચ જેટલો જે વરસાદ છે તે બનાસકાંઠાના અનેક તાલુકાઓમાં વરસી રહ્યો છે. સૌથી વધુ વરસાદ છે તે વડગામ તાલુકામાં વરસ્યો છે. એટલે કહી શકાય કે પાલનપુરના અનેક વિસ્તારો છે તે નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. તો અત્યારે અનેક લોકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. એટલે કહી શકાય કે નગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરી છે તેના ઉપર અત્યારે તો સવાલો ઉઠી રહ્યા છે. નગરપાલિકાના પાપે લોકો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. અનેક જગ્યાએ પાણી ભરાતા અત્યારે પાલનપુર શહેર છે તર્ક વિતર્ક બન્યું છે. એટલે કહી શકાય કે પાલનપુર શહેરનો જે મેન બનાસ ડેરીને જોડતો માર્ગ છે, જે ધારાસભ્ય, કલેક્ટર, એસપીના નિવાસસ્થાન આવેલા છે, ત્યાં આગળ પણ અત્યારે તો માર્ગ છે તે બંધ કરવાની ફરજ પડી છે. એટલે કહી શકાય કે પાણી ભરાતા દુકાનોમાં પણ પાણી ઘૂસી વળ્યા છે. ઇકબાલગઢનું જે એપીએમ માર્કેટ યાર્ડ છે, માર્કેટ યાર્ડમાં પણ જે પાણી ભરાતા અનેક પ્રકારની જે જણસી છે તે જણસી પર પાણી ફરી વળ્યા છે. અનેક અંડરગ્રાઉન્ડ જે વિસ્તાર છે ત્યાં આગળ અંડરબ્રિજમાં પણ પાણી ભરાયા છે. કહી શકાય કે બનાસકાંઠાની જે પાલનપુર, વડગામ, દાંતા અને ડીસા, ધાનેરાની જે સરકારી પ્રાથમિક શાળાઓ છે ત્યાં આગળ અત્યારે તો રજા જાહેર કરવામાં આવી છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક હજુ તો વરસાદની શરૂઆત છે અને બનાસકાંઠામાં હજુ પણ પાંચ કલાક ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને અત્યારે પણ જે બનાસકાંઠાની વાત કરીએ તો પાલનપુરમાં હજુ પણ ધોધમાર વરસાદ શરૂ છે ને હજુ તો પણ વરસાદ વધુ પડે તો પાલનપુર છે તે પાણીમાં ડૂબવાની શક્યતા છે. હેતવી.
બિલકુલ રતન, આભાર. રતનસિંહ, આભાર વિગતો બદલ.
રોકાઈશું હાલક બ્રેક માટે.